Shri Muktinath Pulhashram Dham, Nepal. આ બાજુ ગરમ પાણીના કુંડ છે મુક્તિનાથ મહારાજની મંદિરના આગળ. આ બાજુ ગૌમુખ ધારાઓ. આ એ જ પ્રસાદીનું સ્થાન છે જ્યાં ભગવાન Shree Hariએ તપસ્યા કરી હતી. એ આગળની બાજુ આવે છે. જડ ભરતજીએ પણ અહીંયા જ રહીને તપસ્યા કરી હતી. આ એ જ પવિત્ર ધામ શ્રી પશુપતિનાથ મુક્તિનાથ. અહીંયાથી આગળની બાજુ જતા નીલકંઠ વર્ણીએ જ્યાં તપ કર્યું હતું એ સ્થાન આવે છે. પૂરું એ કુદરતી વાતાવરણથી સભર એક ધામ, મહાન ધામ શ્રી મુક્તિનાથ.